સોનગઢ ગુરુકુળ ખાતે વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત પ્રભારી મંત્રી ભાનુબેન બાબરીયાની વિશેષ ઉપસ્થિતિ રહી.
ફોન લઈને ઉભો રહો અહીંયા.
ની ઉજવણી 11મી ઓક્ટોબર 2025 સોનગઢ ગુરુકુળના આંગણે આપણી વચ્ચે પધારેલા શ્રીમતી જયાબેન મિયાણી ઉપસ્થિત સૌ મા સરસ્વતીની છબીની સામે દિવ્ય જ્યોતિનું પ્રગટીકરણ કરી અને જોરદાર તાળીઓથી વધાવીએ. ગુજરાત સરકારના મંત્રીશ્રી તરીકે અને પ્રભારી તરીકે આપણી વચ્ચે ઉપસ્થિત હોય, જોરદાર તાળીઓથી વધાવીએ. સ્વાગત સ્વરૂપે અહીં શબ્દ સ્વાગત પધારો પધારો લખ્યા છે જીગરના. યોગાનુયોગ તાલુકા અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે આ બહેનો એ પ્રતિનિધિત્વ કરતા હોય એમનું સન્માન થઈ રહ્યું છે. આભાર. ટીડીઓ સરના સન્માન માટે એ ટીડીઓ.
આભાર. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી વિકાસ યાત્રા આપણે સૌ જાણીએ છીએ કે 7 ઓક્ટોબરથી 14 ઓક્ટોબર દરમિયાન એટલા માટે યોજવામાં આવી છે કે આપણા યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે 7મી ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના સીએમ તરીકે શપથ લીધા અને ત્યાર પછીથી એ અવિરત એમની 14 વર્ષની સેવા ગુજરાતમાં અને ત્યાર પછી પીએમ તરીકેની સેવામાં અવિરત 24 વર્ષ એ આપણા માટે જેમણે આપ્યા છે. જનવિશ્વાસ, સેવા અને સમર્પણના આ 24 વર્ષની વિકાસ યાત્રા સુંદર મજાનો મોમેન્ટો આપી અને સન્માન કરવા ઈચ્છતા હોય ત્યારે હું વિનંતી કરીશ, અત્રે પધારેલા સમસ્ત દલિત સમાજના ભાવનગરના આગેવાનોને વિનંતી છે કે આપ સૌ આપના વરદ હસ્તે ભાનુબેન બાબરિયાને આપની જે મોમેન્ટો ભેટ છે તે આપશો. ભાવનગર જિલ્લાના દલિત સમાજના આ અગ્રણીઓ તે આવકારી રહ્યા છે. અત્રે વિકાસ યાત્રા અંતર્ગત પધારેલા ભાનુબેન વિનંતી છે કે આપ સૌ સભામાં આપનું સ્થાન ગ્રહણ કરશો. મિનિટ ટુ મિનિટ કાર્યક્રમમાં આપણે એટલા માટે આગળ વધવાનું.
તથા મહિલા અને બાળ વિકાસ મંત્રી અને આપણા ભાવનગર જિલ્લાના માનનીય પ્રભારી મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી રૈયાબેન મુલજીબેન મિયાણી, ડીડીઓ શ્રી હણલ ચૌધરી, સિહોર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી લીલાબેન કુરજીભાઈ મકવાણા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભરતસિંહ ગોહિલ, મુકેશભાઈ રાઠોડ, મંચસ્થ તમામ મહાનુભાવો અને હાજર તમામ ભાઈઓ બહેનો તથા મીડિયા તરફથી પધારેલ મિત્રો, આપણા ગુજરાતની આ વિકાસ યાત્રાને જ્યારે 24 વર્ષની અને જનવિશ્વાસ, સેવા અને સમર્પણ અન્વયે આપણે આજે વિકાસ સપ્તાહનો જે આપણે કાર્યક્રમ કર્યો છે તે બદલ આપ સૌ અહીંયા પધાર્યા છો.
તથા હું સોનગઢ ગામનો રહેવાસી છું. પહેલાં હું મારા એકતૃપ્ત કાચા અને જર્જરિત મકાનમાં મારા પરિવાર સાથે રહેતો હતો. આ મકાનમાં મને ચોમાસા દરમિયાન અનેક અગવડતા અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ વર્ષ 2024-25માં પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના વિઝન છેવાડાના માનવી સુધીનો લાભ મળે છે, જેથી મારા મકાન મંજૂર થતાં સરકારશ્રી દ્વારા મને 1,70,000 આવાસની સહાય અને 25,000 રૂપિયા નરેગા હેઠળ મજૂરી મળી, જેના લીધે.
અહીં મંચ ઉપર ઉપસ્થિત માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા મેડમ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી એસડીએમ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, સર્વે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચ શ્રી, ટીડીઓ શ્રી, આપ સૌનું હું અહીં અને અહીં પધારેલા બધા ગ્રામજનો, આપ સૌનું હું આ કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણે 7 તારીખથી ગુજરાત સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે અને આના અનુરૂપે આપણે અલગ અલગ ગામોમાં જે આપણે વિકાસ રથ છે એ આપણે ફરી રહ્યા છે. આપણી જે વિકાસની ગાથા છે, જે ગુજરાત સરકારના જે વિકાસના કામો થયા છે, આનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ જે યોજનાઓ છે આની માહિતી છેવાડાના માણસો સુધી પહોંચે, ગામોના લાસ્ટ માણસ સુધી પહોંચે એનું પ્રયત્ન આપણા દ્વારા, તાલુકા પંચાયત કચેરીઓ દ્વારા, જિલ્લા પંચાયત કચેરી દ્વારા અને સર્વે ગુજરાત સરકારના અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ પ્રયાસ કરવામાં આવી રહ્યું છે.
સીએમભાઈ, ગીતાબેન, સોનલબેન, સરપંચ શ્રી સોનગઢ, ઉપસરપંચ શ્રી તેમજ ભોજુભાઈ ડાંગર, તાલુકા ભાજપ પ્રમુખ સિહોર, તમામ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, ભાવનગર તમામ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ભાવનગરના અહીંયા ઉપસ્થિત આપ સર્વ, આપણે સીએમ સાહેબને સાંભળવાના છે. ટૂંક સમયમાં સાહેબનું પ્રવચન આવશે, એટલા માટે થઈને ઝડપથી આપણે આપણું પ્રવચન, આપણો સ્ટેજનો કાર્યક્રમ પૂર્ણ કરીશું. આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના 14મા મુખ્યમંત્રી તરીકે, મુખ્ય પ્રધાન તરીકે કાર્યભાર સંભાળ્યો હતો અને આજે તેમની લોકસેવાની યાત્રાને 24 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે આ અવસરે ગુજરાત રાજ્યમાં 7મી તારીખથી 15 ઓક્ટોબર દરમિયાન આપણે વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છીએ. આજે આપણે વિકાસ સપ્તાહના અવસર પર એકત્ર થયા છીએ એ માત્ર એક ઉજવણીનો પ્રસંગ નથી, પરંતુ આપણા રાષ્ટ્ર અને રાજ્યના સર્વાંગી વિકાસ માટેના સંકલ્પની નવી દિશા તરફ આપણે આગળ વધીએ એવો આપણા માટે આજનો આ અવસર છે. આ વર્ષે ઉજવાતું વિકાસ સપ્તાહ એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે. એ સંદેશ છે નાગરિક પ્રથમ. નાગરિક પ્રથમ આ વિચાર માત્ર એક સૂત્ર કે શીર્ષક નથી, એ આપણા શાસનનો આત્મા છે. સરકારના દરેક કાર્યક્રમ, યોજના અને તેનો હેતુ છેવાડાના રહેલા માનવી સુધી સરકારની દરેક યોજનાનો સારી રીતે લાભ મળે એ પ્રમાણે સરકારના આયોજન હોય છે.
છે. અને એટલે જ આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ લોકોને કર્મયોગી કહ્યા છે અને કર્મયોગી જો સારી રીતે કામ કરે તો લોકોની સુખાકારીમાં વધારો થતો હોય છે. આજે આપણે 24 વર્ષના શાસનના ઇતિહાસની વાત કરીએ છીએ ત્યારે પહેલાંનું ગુજરાત અને અત્યારનું ગુજરાત, પહેલાં દેશની પ્રગતિ અને અત્યારે દેશની પ્રગતિ, ત્યારે હું તમને ભૂતકાળ યાદ કરાવવા માંગીશ. એક સમય એવો હતો કે જ્યારે વાડુ ટાણે વીજળી નહોતી, લાઇટ નહોતી, બહેનો ગાય કે ભેંસ દોવા સવારમાં વહેલા ઉઠે તો અંધારામાં ડર લાગતો કે અંધારામાં ક્યાંય સાપ કે વીછી આવી ન જાય અને કરડી ન જાય. આવા દિવસો આપણે જોયા હતા. પરંતુ ગુજરાતમાં 24 કલાક વીજળી મળે એવા આયોજનો આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું અને એ દિશામાં વધુ કામ કરવા માટે પ્રેરિત થતા હોય છે. ત્યારે એમણે ચાર બાબત ઉપર વિશેષ મહત્વ આપ્યું છે. એક મહિલા, બીજું યુવાનો, ત્રીજું ગરીબ અને ચોથું અન્નદાતા એટલે ખેડૂતો. એમની પ્રગતિ માટે, એમના વિકાસ માટે, એમની સુખાકારી માટે સતત ને સતત પ્રયત્ન થઈ અને અનેકવિધ યોજનાઓ બનાવી અને યોજનાઓનો લાભ લાભાર્થીને પહોંચે એ માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા સર્વ ભવંતુ સુખીના ધ્યેય સાથે છેવાડાના માણસની ચિંતા કરી છે અને એમનો વિકાસ થાય, એમને સરકારની યોજનાઓનો લાભ મળે એ માટે સતત ને સતત ચિંતા કરી છે. આજે જે પ્રમાણે ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે, નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જે પ્રમાણે ગુજરાતનો વિકાસ થતો હતો ત્યારે આપણું ગુજરાત એક વિકાસનું રોલ મોડલ બન્યું. અને આજે નરેન્દ્રભાઈ જે પ્રમાણે દેશમાં વડાપ્રધાન તરીકે કામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર વિશ્વ એ નોંધ લઈ રહ્યું છે કે આજે ભારતમાં જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે, ના ભૂતો ના ભવિષ્ય, એ રીતે વિકાસ થઈ રહ્યો છે અને વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એટલે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ. આપણે બધાને આજે સમગ્ર વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે એ રીતે કામ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. ત્યારે આ સપ્તાહ જન કલ્યાણના કાર્યોનો એક ઉત્સવ છે. ગરીબોના ઘર સુધી વીજળી, પીવાનું શુદ્ધ પાણી, આરોગ્યની સુવિધા, શિક્ષણ અને રોજગારના અવસરો પહોંચાડવા માટેનું સાચો આપણો આ વિકાસ સપ્તાહ છે. ચાલો આ વિકાસ સપ્તાહને માત્ર કાર્યક્રમ નહીં પરંતુ એક પ્રેરણાસ્પદ રાષ્ટ્રીય અભિયાન બનાવી આપણે સો મળી એકતા, શ્રમ અને સમર્પણના અભિયાનને ઉજવીએ. આપણું વિઝન છે 2047 સુધીમાં આપણું ભારત સંપૂર્ણ વિકસિત ભારત બને, એ સપનાને સાકાર કરવા માટે આપણે બધા જ સાથે મળી અને પ્રતિબદ્ધ થઈએ. જ્યારે સોનગઢ ગામમાં આવવાનું થયું છે ત્યારે મેં પૂછ્યું કે અહીંયા બેઠેલા બધા જ લોકો સોનગઢના જ વતની છે, કારણ કે મારો નાતો પણ વર્ષોથી સોનગઢ સાથે રહેલો છે. એટલા માટે રહેલો છે કે અહીંની તમારી જે હિંગ છે ખૂબ ફેમસ છે અને વર્ષોથી અમારા ઘરે, અમારા પરિવારમાં અહીંથી જ હિંગ આવતી હોય છે અને જ્યારે જ્યારે અહીંથી નીકળવાનું થાય, હિંગ ગલી, હિંગનો વેપાર, એટલે ખૂબ આનંદ થતો હોય છે કે ઘરે બેસીને ખૂબ સારી રીતે અહીંથી લોકો વેપાર કરે છે. એક ગાંધી ધામની એક રેડિસન હોટલ છે, એ હોટલમાં પણ અહીંથી હિંગ જાય છે એવા મને મેસેજ છે. આ તો મને એકની ખબર છે, પરંતુ અનેક જગ્યાએ જતું હશે ત્યારે ગામના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
ઊભા રહેશે, ક્રમશઃ મંચની નજીક આવીને ઊભા રહેશે. પણ વિનંતી છે કે આ સનદ વિતરણમાં સાથે જોડાશે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. આ સુંદર મજાના આગળ વધે. બીજા વ્યક્તિએ સનદ સ્વીકારવા માટે આગળ વધવા વિનંતી છે. મુકેશભાઈ ભવાનભાઈ મકવાણા ભાનુબેનની ઉપસ્થિતિમાં મુકેશભાઈ ભવાનભાઈ મકવાણા, ભવાનભાઈ કાનાભાઈ મકવાણા, અજયભાઈ ધીરુભાઈ ખૂબ રાજીપો, ખૂબ આનંદની લાગણી એ અનુભવી રહ્યા છે લાભાર્થીઓ. અજયભાઈ ધીરુ વિનંતી છે. અજયભાઈ સોલંકી, ત્યાર પછી રમેશભાઈ કુંવરભાઈ સોલંકી, ત્યાર પછી રમેશભાઈ સોલંકી હરિયાણા વરદ હસ્તે ટીડીઓ સાહેબની ઉપસ્થિતિમાં. ત્યાર રમેશભાઈ કુંવરભાઈ સોલંકી, દિનેશભાઈ.
કારણે છેવાડાના ગામ સુધી આપણે વિકાસના ફળોને પહોંચાડવા માટે સફળ થયા છીએ. ભારત સરકાર અને રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાહેબ વિકાસ શબ્દને પહેલો વહેલો વહીવટમાં અને રાજનીતિમાં પ્રયોગ કરવાનું સાહસ મોદી સાહેબે કર્યું અને મોદી સાહેબે કર્યો હતો ને ત્યારથી આ વિકાસ એ રાજનીતિનો હિસ્સો બન્યો. પછી તો એની ટીકા, એનો વિરોધ, એની આસપાસ કંઈક વાતો ગૂંથાણી અને વિકાસ ગાંડો થઈ ગયો. ત્યાં સુધી હોતન ઘણા ગાંડાઈઓ કરી, પણ લોકો વિકાસની સાથે રહ્યા અને વિકાસની યાત્રાને અડીખમ ટેકો ગુજરાતની જનતાએ પણ આપ્યો અને ગુજરાતની નેતાગીરીએ એને આગળ ચલાવ્યું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી તરીકે આપ આ વિકાસની યાત્રાને લઈ અને રાજકોટને આંગણે પધાર્યા છો ત્યારે રાજકોટના સાંસદ તરીકે આપનું ઉલટભેર સ્વાગત કરતા હું હર્ષ અને ગૌરવની લાગણી સુધી પહોંચાડવા માટે સરકાર જે રીતે પ્રયાસ કરી રહી છે એનું નિદર્શન, પ્રદર્શન અને એમાં સહયોગી થનારા જુદા જુદા લોકો અહીંયાની જે પ્રદર્શની બહાર છે એ જોવાથી પણ આપણને ખ્યાલ આવે છે કે દીકરીઓ આજે ડ્રોન લઈને એ પોતાનું જે ચાલી રહ્યું છે એને ધન્યવાદ. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ. ગ્રામ્યની ગરિમા જળવાય, સંસ્કૃતિ સચવાય અને પ્રગતિ પણ થાય.
2025 સંદર્ભે આયોજિત વિકસિત ગામ વિકસિત ગુજરાત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત રાજકોટ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, રાજકોટ પણ આજે માન્ય વડાપ્રધાનશ્રીના હસ્તે શરૂ થવાની છે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ રચેલા વિકાસની રાજનીતિ અને સર્વગ્રાહી વિકાસના ઇતિહાસમાં રાજકોટનું મોટું યોગદાન છે. શ્રી નરેન્દ્રભાઈએ પોતાના જાહેર જીવનની સૌથી પહેલી ચૂંટણીમાં રાજકોટની બેઠક પરથી વિજયી થઈને રાજ્ય રાષ્ટ્રની અવિરત સેવામાં પદાર્પણ કર્યું. રાજકોટ વાસીઓએ તે સમયે શ્રી નરેન્દ્રભાઈમાં મૂકેલો ભરોસો આજે 140 કરોડ દેશવાસીઓનો વિશ્વાસ બની ગયો છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના વિકાસને વિશ્વાસના રોલ મોડેલ બનાવ્યો અને સફળતાને આપણે દર વર્ષે વિકાસ સપ્તાહથી ઉજવી રહ્યા છીએ. વિકાસ સપ્તાહના પાંચમા દિવસે વિકસિત ગામ વિકસિત ગુજરાતને સાકાર કરતો આજનો આ અવસર છે. આ અવસરે રાજકોટ જિલ્લાને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના 194 કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ મળી છે. લોકોની સેવા કરવાની દ્રઢ ઈચ્છા શક્તિ અને નિર્ણાયક નેતૃત્વથી કેવા પરિણામો મેળવી શકાય તે આદરણીય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. તેમણે સક્ષમ પંચાયતોને સશક્ત સમૃદ્ધ ગુજરાતનો આધાર ગણાવી છે. સમરસ ગ્રામ, તીર્થગ્રામ, ઈ ગ્રામ, વિશ્વગ્રામ, જ્યોતિર્ગ્રામ, પાવનગ્રામ એમ ગ્રામ વિકાસના અનેકવિધ સફળ આયામો તેમણે આપ્યા છે.
આ વખતે જે ગ્રામ પંચાયતના ઇલેક્શનો થયા, છેલ્લે એમાં 5000 પંચાયતોના ઇલેક્શન હતા, એમાં 761 ગ્રામ પંચાયતો સમરસ જાહેર થઈ છે. અને આપણા માટે આનંદની એ વાત છે કે આ ગ્રામ પંચાયતો જે થઈ એની અંદર 21થી 40 વર્ષના સરપંચોની સંખ્યા 42% જેટલી છે, 42% જેટલી. અને આ વખતે પીએચડી થયેલા એટલે કે ભણેલા વધારે સરપંચો, વધુ ભણેલા, ડોક્ટરેટ થયેલા પણ આ વખતે સરપંચ થયા છે. એટલે આપણે જેટલું ને જેટલું આગળ વધી રહ્યા છે એમ તો ગઈ બે પેઢી ગઈ હશે, ત્રણ પેઢી ગઈ હશે, પણ હવેની પેઢી જો ભણી ગણીને આગળ આવશે તો જ આપણા માટે વિકસિત ભારતનો જે સંકલ્પ માન્ય વડાપ્રધાનશ્રીએ કર્યો છે, તો વિકસિત ભારતના સંકલ્પ માટે નાનામાં નાનો માણસ, છેવાડાનો માણસ એ કેવી રીતે મુખ્ય પ્રવાહમાં આવે એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે. એટલે દરેકે દરેક માણસ કેવી રીતે આગળ વધે ને એનામાં શિક્ષણ ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવ્યું છે. એનો ધ્યેય એક જ છે કે આપણે જે વાઇબ્રન્ટ કરી રહ્યા છે એ વાઇબ્રન્ટ છેક છેવાડાના ગામ સુધી કેવી રીતે પહોંચે, જે પણ જ્યાં રહેતું હોય ત્યાં આગળ ધંધા રોજગાર કેવી રીતે ડેવલપ કરી શકે એ ઉદ્દેશ સાથે ગઈકાલે ઉત્તર ગુજરાતમાં આપણે વાઇબ્રન્ટ રિજિયનની શરૂઆત કરાઈ. અને એ શરૂઆતના કારણે આજે તમે પહેલા આપણે નાના નાના ઉદ્યોગો જેને કહી શકાય એ બધા આપણે એસએસઆઈમાં નોંધતા હતા, સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ, એ આજે એમએસએમઈ થઈ ગઈ. તો એ વખતે જ્યારે માન્ય વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યા હતા ત્યારે ફક્ત ને ફક્ત આખા ગુજરાતમાં 66,000 હતા, 66,000 નાના મોટા કારખાનાથી માંડીને જે ગણો એ બધું. આજે એ 66,000નો આંકડો 27 લાખે પહોંચ્યો, 27 લાખ. આ બધી જ વ્યવસ્થા જે થઈ છે અને એ વ્યવસ્થાના કારણે આજે આપણે દુનિયામાં, આપણા દેશમાં ગ્રોથ એન્જિન જે બન્યું છે એ ગુજરાત બની શક્યું છે. અત્યારે જે પ્રમાણે માહોલ સર્જાયો છે એ માહોલમાં આપણે પણ કોઈની પણ સામે કોઈ પણ દેશ આપણને બીવડાઈ ના જાય, આંખ ના બતાડી જાય, એના માટે માન્ય વડાપ્રધાન શ્રીએ આત્મનિર્ભર ભારત અને આત્મનિર્ભર ભારત માટે વોકલ ફોર લોકલ એટલે કે આપણી સ્વદેશી વસ્તુઓનો મેક્સિમમ ઉપયોગ કરીએ. આપણે આપણું વેચાણ હોય તો આપણે જે બિઝનેસ કરતા હોય એ પણ આપણે સ્વદેશી વેચીએ અને આપણે જે વાપરવાનું થાય તો એ પણ સ્વદેશી વાપરીએ, તો જ આપણે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પ સાકાર કરવા માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીશું. ગઈકાલે મારી પાસે જે ઓક્ટ્રોય નાબૂદી પેટેના જે પૈસા હતા એ સૌથી મોટી રકમ ગઈકાલે અમે મંજૂર કરી. 541 કરોડ રૂપિયા ગઈકાલે મંજૂર કર્યા છે અને લગભગ આજે બધા ખાતામાં પહોંચી ગયા. ખાતામાં આજે બધાના સરપંચોના ખાતામાં આજે પહોંચી પણ ગયા.
તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની પ્રત્યેક ક્ષણો હું દેશ માટે સમર્પિત કરીશ. હું કરીશ અને તેનું જતન કરીશ. હું મારા દેશના ધર્મ, જાતિ કે તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાની ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપીશ. એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાકાર કરવા ભારતની એકતા અને અખંડિતતા માટે સદાય પ્રતિબદ્ધ રહીશ. હર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના નિર્માણમાં હું મારા શ્રેષ્ઠ યોગદાનને જરૂર આપીશ. રાષ્ટ્ર પ્રથમના મંત્રને જીવન મંત્ર બનાવી મારા દેશના વિકાસ અને કલ્યાણ માટે હું તન, મન અને ધનથી અવિરત પ્રયાસરત રહીશ. જય હિન્દ.
સરકારશ્રીના વિકાસ સપ્તાહના આજના શુભ પ્રસંગે સોનગઢ ગામમાં વિકાસ રથના સ્વાગત અને વિકાસ પ્રતિજ્ઞામાં પોતાની ગરિમામય ઉપસ્થિતિ આપનાર માનનીય મંત્રી શ્રી બાબરિયા મેડમ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રૈયાણી મેમ, આપણા પંચાયત પરિવારના વડા માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચૌધરી સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી લીલાબેન મેમ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વિવિધ વિભાગના કર્મયોગી કર્મચારીશ્રીઓ, સોનગઢ ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, પધારેલા મીડિયાના મિત્રો અને આજના કાર્યક્રમને પ્રત્યક્ષ તથા અપ્રત્યક્ષ રીતે સફળ બનાવવા માટે ફાળો આપનારા પ્રત્યેક વ્યક્તિનો હું તાલુકા વહીવટીતંત્ર સિહોર વતી હાર્દિક આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી.
આવું એક જ મિનિટ.
મેડમ, જરા ઊંચી નજર કરો મેડમ.
પાણી પાવા આવવું પડશે હો પાછું. મુકેશભાઈ, આ પાછું જોજો, ફોટો નથી. ઉઘરાણી કરી.
કાર્યક્રમ અંતર્ગત આપ શું કહેવા માંગો છો?
આજે અહીં સોનગઢ ખાતે આપણે વિકાસ સપ્તાહના વિકાસ રથમાં આજે આ પ્રોગ્રામ સોનગઢ ખાતે થયું છે. આમાં માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા મેડમ આપણે અહીં પધાર્યા હતા અને જે સીએમ સાહેબનો પ્રોગ્રામ છે રાજકોટ ખાતે તે કાર્યક્રમ છે અહીં આપણે નિહાળ્યા અને જે દેવી પૂજક સમાજ છે અને જે બીજા લોકો છે એને જે સ્નેહ ભોજનનો કાર્યક્રમ પણ અહીંયા આપણે પૂરો કરવામાં આવ્યો. અને તેના સિવાય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને જિલ્લા પંચાયતના ચેરમેનશ્રીઓ પણ ઉપસ્થિત હતા. ખૂબ જ સારું અને શાંતિપૂર્વક.
મેં બેન.